Hey everyone, Rasoi with Ashuમાં તમારું સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું તમારી માટે એક ઓર સરસ નવી રેસીપી અને દમ આલૂની રેસીપી આજે છે. તો એકદમ ઝડપથી બની જાય તેવી, કોઈ પણ બટાટાને બાફવાની ઝંઝટ વગર આપણે બનાવશું આજે દમ આલૂ. તો એની માટે મેં અહીંયા લઈ લીધા છે બટાટા, લસણની પેસ્ટ, ધનિયા એટલે કે કોથમીર, બારીક સમારેલી ડુંગળી અને ટમાટર. તો સૌથી પહેલાં આપણે બટાટાને બરાબર ધોઈ સાફ કરીને લઈ લઈશું અને આપણે એને બે પાર્ટમાં કટ કર્યા છે. બટાટાની સાઇઝ પ્રમાણે તમારે એને કટ કરવાના રહેશે. મોટા હોય તો તમે એકમાંથી ચાર પણ કરી શકો છો અને સાવ નાના બેબી પોટેટોઝ હોય તમારી પાસે તો તમે એઝ it is પણ લઈ શકો છો. એક તરફ મેં તેલને ગરમ કરવા રાખી દીધું છે. એની છાલ સાથે જ આપણે એને ફ્રાય કરવાના છે, કેમ કે મેં આજે બટાટામાં છાલ નથી ઉતારી અને ઉતારવાની પણ નથી. આ રીતે બટાટાની સબ્જી ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે તમે દમ આલૂને એક વખત ટ્રાય કરશો તો તમે આ જ મેથડ ફરીથી પણ યુઝ કરશો. હવે આપણે બટાટાને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ચૂક્યા છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એમાં સ્ટીમ રહે, સારી વરાળની બાફ મળે એ માટે એને ઢાંકીને સાઈડ કરીશું અને ગ્રેવી બનાવવાની શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં આપણે કઢાઈ લઈ લઈશું અને દમ આલૂની સબ્જીમાં થોડું તેલની માત્રા વધારે લઈ રહ્યા છીએ. હવે આપણે તેલ મૂકતાની સાથે જ આપણે એની અંદર લસણની પેસ્ટ એડ કરી લીધી છે, એટલા માટે જેમ જેમ તેલ ગરમ થશે એમ લસણ છે એ એની અંદર બહુ જ સારી રીતે પાકી જશે. જો તમે એકદમ તેલ ગરમ થઈ જાય પછી એની અંદર લસણ એડ કરશો તો લસણ તરત જ બળી જશે. એટલે આપણે તેલ ગરમ થાય એની સાથે સાથે એની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે એ માટે એમાં તરત જ લસણને એડ કરી લઈશું. હવે આપણે આને આની અંદર ડુંગળી નાખીશું. ડુંગળી મેં હેન્ડ કટરની અંદર ક્રશ કરી છે. આપણે આની મિક્સીમાં એકદમ ઝીણી ગ્રેવી કરવાની નથી, આપણે આને પીસવાનું નથી, હેન્ડ કટરથી ક્રશ કરીશું. અને હવે આપણી ડુંગળી છે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય, એટલે કે ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવવા દેવાની છે. તો ડુંગળી તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. હવે આપણે એમાં હેન્ડ કટરથી આપણે ક્રશ કરેલા બટા ટામેટામાં એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે મધ્યમથી ધીમી રાખીશું. હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો એક ચપટીક જેટલી હળદર નાખવાની છે, ધાણા પાવડર દોઢ ચમચી, લાલ મરચાંનું પાવડર આપણે લઈશું દોઢ ચમચી. જો તમારે કાશ્મીરી મરચું યુઝ કરવું હોય, જો કલર વધારે ઘાટો જોઈતો હોય તો તમે કાશ્મીરી મરચું પણ વાપરી શકો છો. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું, મીઠું, જીરા પાવડર. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી લઈશું. ગરમ મસાલાનું માપ જે છે એ તમે જે લાલ મરચું યુઝ કરો એનાથી અડધામાં અડધો માપ તમારે ગરમ મસાલાનું લેવાનું છે. હવે આપણે આમાંથી બરાબર તેલ ન છૂટી જાય ત્યાં સુધી આને ઢાંકીને પ્રોપર પકાવવા દઈશું. ગેસની ફ્લેમને એકદમથી ધીમી રાખીશું. પાંચ મિનિટ જેવો લગભગ ટાઈમ થયો છે અને તેલ બરાબર છૂટી ગયું છે. તો ગ્રેવીને એકવાર મિક્સ કરી લઈએ. આમાંથી ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. હવે આપણે આની અંદર એક ચમચી દહીં નાખ્યું છે. દહીં નાખતી વખતે ખાસ ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ અને દહીં નાખતાની સાથે જ તરત આપણે આને મિક્સ કરવાનું છે, નહીં તો દહીં ફાટી જશે. હવે આપણે આમાં એડ કરીશું પાણી. તમારે જેટલી ઘાટી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમારે આમાં પાણી એડ કરવાનું. જો ભૂલથી જરા પણ વધારે પડી જાય તો આપણે આને થોડું વધારે ટાઈમ સુધી પકાવવાનું રહેશે. હવે આ પાણી એમાં બરાબર ભળી ગયું છે ગ્રેવીમાં, નાના નાના આમાંથી બુલબુલા થવા લાગે છે. હવે આપણે આમાં એડ કરી લઈશું બટાટા. હવે બટાટા અત્યારે નાખી દઈશું ને આપણે, જો લાસ્ટમાં તમે નાખશો ને તો એ ગ્રેવીમાં મેચ નહીં થાય, પરંતુ હજુ આપણે આની ગ્રેવી ઘાટી થાય ત્યાં સુધી આને પકાવવાનું છે. તો આ ટાઈમે જો તમે બટાટા એડ કરી દેશો તો અંદર બટાટાની અંદર સુધી એ ગ્રેવીનો ટેસ્ટ જશે અને છાલવાળા બટાટા ખાવાથી એનો ખૂબ જ મીઠો ટેસ્ટ આવતો હોય છે. તો હવે આપણે આને ઢાંકીને બરાબર તેલ છૂટે ત્યાં સુધી પકાવવાનું છે. તો લગભગ પાંચ મિનિટ જેવો ટાઈમ થયો છે અને તેલ બરાબર સેપરેટ થઈ ગયું છે.
અને તમે જોઈ શકો છો કે જો તમે કટરમાં ક્રશ કરેલી ડુંગળી અને ટમાટર યુઝ કરો છો તો ગ્રેવી કેટલી સરસ થીક બને છે. પણ જો તમે આને મિક્સરમાં ક્રશ કરશો તો એકદમ પાણી જેવી આપણી ગ્રેવી, જે બટાટા સાથે સારી રીતે મેચ નહીં થાય. અને આવી ગ્રેવી તમે પનીરની કોઈ સબ્જીમાં પણ વાપરી શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલું એકદમ પ્રોપર જે ગ્રેવી હોય દમ આલૂની એ બનીને તૈયાર થઈ ગઈ છે અને આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો તમે આ રીતથી એક વખત ટ્રાય જરૂર કરજો. અને સરસ રીતે ઓઇલ સેપરેટ થઈ ચૂક્યું છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી અને એને સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે આને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. કોથમીર જેટલી વધારે નાખશો એટલો આનો ટેસ્ટ બહુ જ વધારે સરસ આવશે. તો તમે જોઈ શકો છો કે બહુ જ સરસ છે અને આની ગ્રેવી પણ હવે હું તમને બતાવીશ કેટલી સરસ કન્સિસ્ટન્સી આની આવી છે ગ્રેવીની. તો તમે પણ આ સબ્જી બનાવીને જરૂર ટ્રાય કરજો અને જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.